નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. આજે વાત વેધર એનાલિસિસની કરવી છે, કારણ કે સતત ગરમી અને બફારો થઈ રહ્યો હતો અને આ બફારા વચ્ચે વાતાવરણમાં અચાનકનો પલટો આવે છે અને આ પલટો એવો કે ભર ઉનાળે વરસાદી માહોલ છવાય છે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ગુજરાતમાં ભારે વરસાદ, વંટોળ અને કરા અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી છે. તો કયા આગાહી, જે આગાહી કરવામાં આવી છે એ સમયમાં ક્યાં ક્યાં ભારે વંટોળ સાથે વરસાદ થશે તેની વાત કરીએ તો તમારા વિસ્તારમાં એ વરસાદ અને કરાની આગાહી છે કે નહીં તે અંગેની માહિતી છે તે આજે હું તમને જણાવવાનો છું. પણ પેલા વિન્ડી મેપના માધ્યમથી જાણવાના પ્રયત્ન કરીએ. આ ગુજરાતનો મેપ છે ને આજની તારીખનો આ મેપ છે. તમે જુઓ કે જ્યાં ગુજરાતનો લગભગ જે વિસ્તાર છે ત્યાં કરા સાથે વરસાદ પડ્યો છે ને સાથે સાથે જે હવામાન વિભાગે જે આગાહી કરી હતી એ આગાહીના પગલે ક્યાંક છૂટો છવાયો વરસાદ છે, તો ક્યાંક કરા સાથે વરસાદ છે, તો ક્યાંક વાતાવરણમાં જોવા જઈએ તો થોડા વાદળછાયું વાતાવરણ છે, વરસાદ નથી, એટલે ડમડોળ થઈ ગયું છે વાતાવરણ. પવનની ગતિમાં પણ ક્યાંક વધારો જોવા મળ્યો છે, પણ ટ્રફ એક્સટેન્ડ થઈ રહ્યો છે, જેને ટ્રફ દક્ષિણ પૂર્વ રાજસ્થાનથી લઈને દક્ષિણ ભારતમાં એટલે કે તમિલનાડુ સુધીનો છે અને જેની ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક પર જે અસર છે તે જોવા મળી શકે છે, જેના કારણે અમદાવાદના હવામાન કેન્દ્ર પરથી ગુજરાતમાં વરસાદ થવાની જે સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. વિન્ડી મેપના માધ્યમથી જાણીએ તો ઉત્તર ગુજરાત સહિતનો જે વિસ્તાર છે ત્યાં આજે સારો વરસાદ પડ્યો છે. સાથે વિરમગામ, સૌરાષ્ટ્રના જે દરિયાઈ પટ્ટી છે તે દરિયાઈ પટ્ટીમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. પણ જેમ જેમ દિવસો આગળ જશે તેમ તેમ આખાય ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ પડે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. થોડું આપણે આ ગુજરાત છે, થોડું આપણે ઝૂમ આઉટ કરીને જોવાના પ્રયત્ન કરીએ કે અરબ સાગરની અંદર કયા પ્રકારનો માહોલ સર્જાય છે, કારણ કે જે વરસાદ આવે છે એ સમુદ્રમાંથી થઈને આવતો હોય છે. તમે જુઓ કે આ આખો જે વિસ્તાર છે એટલે કે દ્વારકાથી લઈ અને સોમનાથ, કોડીનાર, એ દીવ, ઉના બાજુનો જે વિસ્તાર છે તે દરિયાઈ વિસ્તાર છે. આ દરિયાઈ વિસ્તારની અંદર સૌથી વધુ કમોસમી વરસાદ નોંધાય તેવી શક્યતાઓ હવામાન વિભાગ જે છે તે કરી રહી છે. પણ મહત્વની વાત એ છે કે માત્ર આ વિસ્તાર પૂરતી નહીં, પણ જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે, સાથે અમદાવાદનો જે વિસ્તાર છે, સાથે સાથે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, એમ ચારેય ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ પૂરેપૂરી વર્તાઈ રહી છે. પણ આજે 4 મેના રોજ રવિવારે રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં કયા વિસ્તાર એવા હતા કે ત્યાં આ આગાહી છે તે કરવામાં આવી હતી. તો પેલા સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી તથા સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી અને ભાવનગરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવે આ જે વિન્ડી મેપ આપણે જોયું, પણ આઈએમડી જે મેપ જાહેર કરતી હોય છે કે જેની અંદર અલગ અલગ રીતે મેપની અંદર દર્શાવવામાં આવતું હોય છે. એમાં 4 તારીખના મેપમાં શું દર્શાવવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તો જે આ કચ્છ તમને દેખાઈ રહ્યું છે જે લીલા કલરનું, એટલે ત્યાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. પછી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી છે, મહીસાગર છે, પંચમહાલ છે, દાહોદ છે, અહીંયા ભારેથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. પણ આ તમને જે સફેદ દેખાઈ રહ્યા છે કે જે અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અને મૂળ દ્વારકા, આ જે વિસ્તારો છે ત્યાં નહિવત વરસાદ એટલે કે વાતાવરણ છૂટું છવાયું રહેશે, ધીમી ધારે છાંટા પડી શકે છે. પણ સૌરાષ્ટ્રના બે ભાગો એવા છે કે જ્યાં આજની તારીખમાં એટલે કે 4 તારીખમાં, એટલે કે અમરેલી છે ને ભાવનગર છે, આ બંને વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. સાથે સાથે વડોદરા અને છોટાઉદેપુરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ અહીંયા કોઈ એવી આગાહી નથી કરવામાં આવી. પણ નીચે જઈએ તો નવસારી, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલી આ જે વિસ્તારો છે ત્યાં જે ગ્રીન કલરનું જે સિલેક્ટ કરેલું હતું આઈએમડીએ, ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આજે આપણે સવારથી જ આપણે જોઈએ છે કે સોશિયલ મીડિયા પર વિડીયો ઘણા બધા વાયરલ થયા છે કે ભાઈ ઉત્તર ગુજરાત છે ત્યાં વરસાદ સારો એવો પડ્યો છે. વિરમગામની વાત કરીએ તો ત્યાં વરસાદ સારો એવો પડ્યો છે. કરા સાથે વરસાદ પડે છે ને એ પણ ભર ઉનાળે. એટલે બીજી તરફ આપણે ડોક્ટરની એક સલાહ માનીએ તો ક્યાંક બીમારીનું ઘર પણ આ વરસાદ એટલે કે કમોસમી વરસાદ કરી શકે છે. હવે વાત સોમવારની કરીએ એટલે કે આવતીકાલની કરીએ. આવતીકાલે 5મી તારીખ છે ને 5 મેના રોજ રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે તેના વિશે પહેલા એ મેપમાં જાણવાના પ્રયત્ન કરીએ. તો તમે જુઓ કે આખો એ મેપ છે, એ આખા મેપની અંદર જે કહેવાય ને કે ગુજરાત રાજ્ય ને દીવ, દમણ, દાદરા નગર હવેલીની તારીખ 5 એ વરસાદનું પૂર્વાનુમાન છે, તેનો મેપ આઈએમડી જાહેર કરતી હોય છે. એટલે આખા ગુજરાતની અંદર આવતીકાલે છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. આમાં કોઈ એવો વિસ્તાર નથી. તમે જુઓ કે આખા ગુજરાતમાં તમે ફરી લો, કચ્છથી લઈ અને છેક દાદરા નગર હવેલી, સાબરકાંઠા, બનાસકાંઠા લઈ લઈને છેક દીવ દમણ સુધી તમે જોઈ લો કે જ્યાં બધામાં ગ્રીન કલર આપેલું છે, એટલે કે છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ રાજ્યના જિલ્લામાં છૂટાછવાયા વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે કેટલાક જિલ્લાઓમાં કરા પડવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે પણ કરા પડ્યા, આવતીકાલે પણ કરા પડવાના છે, સાવચેત રહેજો. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, મોરબી, રાજકોટ, જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં કરા પડવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. આ લોકોને મજા પડી જવાની છે, કારણ કે એક બાજુ ગરમીનો માહોલ છે અને એમાંય જો ભાઈ બરફ જેવું કંઈ કરા પડે તો થોડો ઠંડીનો અનુભવ થાય તો સ્વાભાવિકપણે એક એવી રાહત અનુભવાય કે હાસ, ચલો હવે થોડું ઘણું કંઈક રાહત થાય ને કામ કરવામાં પણ મજા આવે. 6 તારીખે કેવો માહોલ રહેશે ગુજરાતમાં તેના વિશે વાત કરીએ તો મેપમાં પહેલા જાણી લઈએ. 6 તારીખમાં ડ્રાય રહેવાનું છે, જ્યાં તમે જુઓ કે આખો સ્કાય બ્લુ કલર આપી દેવામાં આવ્યો છે, એટલે કે મધ્યમ વરસાદ કે છૂટો છવાયા છાંટા પડે ન પડે અથવા તો વાદળછાયું વાતાવરણ રહે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પણ આ તારીખ છે 6. હવે આપણે વિંડીમાં જોઈએ 6 તારીખમાં કયા પ્રકારનો મેપ દેખાડી રહ્યા છે, કારણ કે વિંડીમાં જોવું પણ ખૂબ જરૂરી છે. હવે અહીંયા આખું આ ડ્રાય સ્ટેટ બતાવી રહ્યું છે અને ડ્રાય આખું વાતાવરણ દેખાઈ રહ્યું છે કે બધી જ જગ્યાએ તમે જુઓ કે નાના નાના તમને વીજળીના સિમ્બોલ દેખાતા હશે. હવે આ વિંડી મેપ છે, આમાં આપણે 6 તારીખનું જોઈએ. 6 તારીખે કયા પ્રકારનું આખા દિવસ વાતાવરણ રહેશે તેની સંભાવના. 6 તારીખે તમે જુઓ કે જે વિંડી મેપની અંદર જોઈએ તો વીજળી ક્યાંક દેખાઈ રહી છે, સાથે સાથે છૂટો છવાયો વરસાદ દેખાઈ રહ્યો છે, ક્યાંક છાંટા પડી શકે છે, પણ કરા પડવાની કોઈ આગાહી નથી કરવામાં આવી 6 તારીખના રોજ. હા, 5 તારીખે કરા પડશે તેવી આગાહી કરવામાં આવી છે, એટલે સૌરાષ્ટ્ર અને સહિતના વિસ્તારોમાં કરા પડશે. પણ 6 મેના રોજ ગુજરાતના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે, એટલે કે ક્યાંક વરસાદ પડશે, ક્યાંક ન પણ પડે, પણ જે કુદરતી વાતાવરણ છે તેમાં ક્યાંક ચેન્જીસ આવી શકે છે. આપણે આ જે મેપ ને બધું જોઈએ છે એ ટેકનિકલી થતું હોય છે, તેમાં જે આગાહી કરવામાં આવતી હોય છે તેમાં થોડું ઘણું આગળ પાછળ, એટલે આપણી દેશી કહેવત છે ને કે ભાઈ 19-20 નો થોડો ઘણો ફેર દેખાય આવે, પણ વરસાદ પડશે એ તો પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. હવે વાત મંગળવારની કરીએ. 7મી મેના રોજ મોટાભાગના ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના છે, જેમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ પણ છે. જેમાં કયા વિસ્તાર છે તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગર, સુરત અને નર્મદામાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. અને આઈએમડીએ મેપ જે જાહેર કર્યો છે તેના વિશે વાત કરીએ. તારીખ 7નો મેપ છે, સેમ જે 6 તારીખમાં મેપ હતો એ જ મેપ આમાં પણ અત્યારે છે. આ મેપની અંદર તમે જુઓ કે નાના નાના વીજળીના તમને સિમ્બોલ દેખાતા હશે. આ તમે સિમ્બોલ જુઓ કે જ્યાં વીજળીના સિમ્બોલ છે, વાદળછાયું વાતાવરણ એટલે તડકો છે એ થોડો ઓછો થઈ જશે. પણ વિંડીમાં પણ આપણે જોઈ લઈએ કે વિંડીમાં 7 તારીખે કેવો માહોલ છે, કારણ કે આખે આખો જે આઈએમડીએ જે મેપ જાહેર કર્યો છે તેની અંદર જોયું છે કે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી આ આસપાસમાં ભારેથી છૂટો છવાયો વરસાદ પડી શકે છે. પણ આ તમને મેં કીધું હતું કે વીજળીના જે નિશાનો દેખાઈ રહ્યા છે, આ વીજળીના નિશાનો છે, એટલે ગાજવીજ સાથે મધ્યમથી હળવો વરસાદ પડી શકે તેવી સંભાવના પૂરેપૂરી વ્યક્ત કરવામાં આવી રહી છે. વાત બુધવારની કરીએ ને 8 મેની કરીએ. 8 મેના રોજ મેઘ ગર્જના અને 50થી 60 કિલોમીટરની ઝડપે પવન સાથે હળવાથી ભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ભરૂચ અને અમરેલી તથા ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાઓ છે. કઈ તારીખ કે જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ પડે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. એટલે કે 8 તારીખના રોજ જે વરસાદ પડવાનો છે તેમાં અમદાવાદ આવી ગયું, ગાંધીનગર આવી ગયું, લગભગ ગુજરાતનો બધો આખો વિસ્તાર આવી ગયો કે જ્યાં પવનની ગતિ છે તે 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. સાથે સાથે મેઘ ગર્જના એટલે કે ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ પડે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પણ ગુજરાતના આખા મેપની અંદર કોઈ એવી ભયંકર આગાહી નથી કરવામાં આવી, છૂટા છવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. 8 તારીખનો મેપ આપણે વિંડીમાં પણ જોઈએ કે વિંડીમાં કયા પ્રકારની 8 તારીખનો માહોલ દેખાઈ રહ્યો છે. તમે જુઓ કે 8 તારીખના રોજ આખો માહોલ છે તે અલગ જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર જે દરિયાઈનો જે વિસ્તાર છે ત્યાંથી વાતાવરણ છે તેમાં ચેન્જીસ જોવા મળી રહ્યું છે. પણ આ આખો જે તમે જુઓ કે મેઘ ગર્જનાની વાત કરી, હવે તમે સ્વાભાવિકપણે વાત કરો ને તો તમને જે રેડ કલરનું દેખાતું હોય એટલે કે ઉત્તર ગુજરાતની મેં પહેલા પણ વાત કરી હતી કે ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ પડે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પણ અરબ સાગરની વાત કરીએ તો અરબ સાગરને તમે જુઓ કે દીવ, દ્વારકા નીચેનો આખો પટ્ટો છે ત્યાં સુધીમાં સૌથી વધુ વરસાદ એ વિસ્તારમાં પડી શકે છે. પણ હવામાન નિષ્ણાંતો છે તે પણ એવી આગાહી કરી રહ્યા છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ જોર પકડશે, ભર ઉનાળે ચોમાસા જેવો વરસાદ આવશે, ભારે ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસાદ થશે. લગભગ ગુજરાતમાં 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, ઝાડના મૂળિયા હલી જાય તેવી પવનની ગતિવિધિ જોવા મળશે. પણ આ સાથે હવામાન નિષ્ણાંતો એવું પણ જણાવી રહ્યા છે કે 11થી 20 મેના પણ ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. મુંબઈથી ગુજરાત, કચ્છના ભાગોમાં વરસાદ થશે. ગુજરાતના કેટલાક ભાગોમાં હળવું પૂર આવે તેવી શક્યતા છે, વરસાદ થવાની શક્યતા રહેશે. સાથે સાથે 7 અને 8 મેના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, સુરત, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની શક્યતાઓ વર્તાઈ રહી છે. અમદાવાદમાં આજની વાત કરીએ તો રવિવાર છે, રજાનો દિવસ છે, વાતાવરણ એ ખૂબ સારું છે એટલે લોકોને બહાર નીકળવામાં કશો વાંધો નહીં આવે. પણ અમદાવાદમાં રવિવારે વહેલી સવારથી જ કેટલીક જગ્યાએ વરસાદી છાંટા પડ્યા, જેમાં સિંધુ ભવન રોડ, વાડજ, નિર્ણયનગર, દુધેશ્વર, ઉસ્માનપુરા અને ઇન્કમટેક્સ વિભાગ છે ત્યાં ઝરમર વરસાદ પડ્યો છે. બીજી તરફ અરવલ્લી વિસ્તાર છે, આખો અરવલ્લી જિલ્લાનો જે વિસ્તાર છે ત્યાં પણ વહેલી સવારે ગાજવીજ અને પવન સાથે માલપુર, મોડાસા, મેઘરજ, ભિલોડા પંથકમાં વરસાદ પડી રહ્યો છે. પણ આપણે અત્યાર સુધી 8 તારીખની વાત કરીએ હતી, 9 તારીખની છેલ્લો જે મેપ હતો એ જોવાનો પ્રયત્ન કરીએ કે 9 તારીખના મેપમાં શું છે. હવે તમે જુઓ કે ફરી એકવાર બ્લુ જે પેલી મેપ હતો ને તેમાંથી ગ્રીન કરી દેવામાં આવ્યો. ગ્રીનનો મતલબ એ કે 9 તારીખે ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ ગુજરાતના લગભગ વિભાગોમાં થશે અને વિભિન્ન ભાગો છે જે ગુજરાત રાજ્યના, એ વિભિન્ન ભાગોની અંદર છૂટો છવાયો ગાજવીજ સાથે વરસાદ પડે તેવી શક્યતા છે. સાથે મહેસાણામાં જ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. મોડી રાત્રે અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. વડનગરમાં પણ અચાનક ઠંડક પ્રસરી ગઈ હતી, જ્યારે મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર જોઈએ તો મહીસાગર જિલ્લામાં વરસાદનું આગમન થયું હતું ને અહીં ખાનપુર સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદી ઝાપટા પડતા ખેડૂતોમાં ચિંતા બની છે, કારણ કે ખેડૂતોનો જે પાક છે તે ક્યાંક આ વરસાદને કારણે નિષ્ફળ ન જાય તેને લીધે ખેડૂતો પણ અત્યારે ચિંતિત બન્યા છે. પણ બનાસકાંઠામાં ભારે પવન સાથે વરસાદ પડ્યો. આ દરમિયાન પાલનપુર, વડગામમાં પવન સાથે કરાવૃષ્ટિ થવાની માહિતી મળી છે. જ્યારે ડીસા, લાખણી અને દાંતીવાડા વિસ્તારમાં ભારે પવન ફૂંકાતા વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને હાલમાં બાજરીનો પાક લેવાયેલો હોવાથી તેને કમોસમી વરસાદને પગલે નુકસાન થવાની ભીતિ સર્જાય છે. જો કે અંગ દજાડતી ગરમીના માહોલ વચ્ચે આ કમોસમી વરસાદથી વાતાવરણમાં અચાનક ઠંડક પ્રસરી ગઈ છે, જેને કારણે લોકોમાં પણ ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વેધર એનાલિસિસમાં બસ અત્યારે એટલું જ. પણ તમારી ત્યાં કરા પડ્યા છે કે કેમ અને તમારી ત્યાં પણ વરસાદ પડ્યો છે કે કેમ, અમને કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.